નમસ્કાર gujarat, આજના મુખ્ય સમાચારોમાં આપણે જાણીશું કે લાંબા સમય બાદ કપાસની ખેતી કરતા ખેડૂતોમાં આશાનું કિરણ જાગ્યું છે કે હવે કપાસના સારા ભાવ મળશે. કપાસના મુખ્ય ઉત્પાદક મહારાષ્ટ્ર અને ગુજરાતના ઘણા બજારોમાં તેની કિંમત પ્રથમ વખતે પ્રતિ ક્વિન્ટલ રૂપિયા 8,000ને વટાવી ગઈ છે. જ્યાં કેન્દ્ર સરકારે લાંબા ફાઇબર કપાસની એમએસપી રૂપિયા 7,020 નક્કી કરી છે, જ્યારે મધ્યમ ફાઇબર કપાસની એમએસપી રૂપિયા 6,620 પ્રતિ ક્વિન્ટલ નક્કી કરવામાં આવી છે. પરંતુ આ વખતે ઓછા ઉત્પાદનના કારણે ભાવ વધવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જોકે 2021 અને 22ની જેમ કિંમત 14,000 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ સુધી પહોંચવાની અપેક્ષા નથી. તેમ છતાં ભાવ વધારાથી ખેડૂતોએ રાહતનો શ્વાસ લીધો છે. મોટાભાગની મંડીઓમાં રેટ એમએસપી કરતાં વધી ગયો હોય તેવું જોવા મળી રહ્યું છે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, આ મશીન ડુંગળીની ખેતીનો ખર્ચ સાવ અડધો કરી દેશે, તેમજ સાથે સમયની પણ બચત થશે. ડુંગળી વગર વાનગીનો સ્વાદ અધૂરો ગણવામાં આવે છે. મિત્રો, જ્યાં સુધી જમવાની સાથે આપણે ડુંગળી અને કાકડી નહીં ખાઈએ ત્યાં સુધી જમવાની મજા જ નહીં આવે. આ સિવાય ડુંગળીમાં અનેક પ્રકારના ઔષધીય ગુણો પણ છે. સલાડ, અથાણા અને સૂપ તરીકે ડુંગળીનું સેવન કરવાથી આપણા શરીરને ઘણા બધા પોષક તત્વો મળે છે. મિત્રો, ડુંગળીનું વધુ ઉત્પાદન ઓછા ખર્ચે કરવા માટે ACAR આ મશીન વિકસાવવામાં આવ્યું છે. કેમ કે ડુંગળી ભારતની મહત્વની વ્યવસાયિક શાકભાજી છે, જેના કારણે તેની ખેતી માટે આ મશીન તૈયાર કરવામાં આવ્યું છે. જો કે આ મશીન મિત્રો સામાન્ય ડુંગળી, નાની ડુંગળી અને મોટી ડુંગળી જેવા ત્રણ પ્રકારમાં વહેંચાયેલું છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે નાની ડુંગળીને મદ્રાસી ડુંગળી તરીકે પણ ઓળખવામાં આવે છે. ડુંગળીની ખેતીમાં થતા ખર્ચની વાત કરીએ તો ખેડૂતોના સારા એવા પૈસા ડુંગળીની લણણી પાછળ ખર્ચાઈ જાય છે. આ ખર્ચ ઘટાડવા માટે ખેડૂતો આ મશીનોનો ઉપયોગ કરી શકે છે. આનાથી ખર્ચમાં પણ સાવ ઘટાડો થઈ જશે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, રાજ્યમાં 1.37 લાખ વિદ્યાર્થીઓ 31 માર્ચે ગુજકેટની પરીક્ષા આપશે. ગુજકેટમાં સમગ્ર રાજ્યના 1,37,000 વિદ્યાર્થીઓ નોંધાયા છે અને 34 કેન્દ્રો પરથી સવારે 10 વાગ્યાથી 4 વાગ્યા દરમિયાન ગુજકેટની પરીક્ષા લેવામાં આવશે. ગુજકેટને લઈને અમદાવાદ શહેર જિલ્લાના શિક્ષણાધિકારી દ્વારા ગુજકેટ અન્વયે શાળાના આચાર્યોને સ્થળ સંચાલક તરીકેના આદેશો જાહેર કર્યા છે. સ્થળ સંચાલક તરીકે શાળાના આચાર્યએ જ ફરજ નિભાવવાની રહેશે. અન્ય કર્મચારીને કામગીરી સોંપી શકાશે નહીં. નજીકના કોઈ પણ સગા gujarat કોમન એન્ટ્રન્સ ટેસ્ટની પરીક્ષામાં ઉપસ્થિત થનાર નથી, તે શરતે નિમણૂક સોંપાઈ છે. પરીક્ષાના સ્થળની ચકાસણી કરીને યોગ્ય વ્યવસ્થા કરવાની રહેશે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, ઓનલાઈન તીન પત્તીની ગેમ રમતા લોકોને પ્રધાન પ્રફુલ પાનસેરિયાએ ચેતવણી આપી છે. ઓનલાઈન રમાતી તીન પત્તીની ગેમ અંગે પ્રધાન પ્રફુલ પાનસેરિયાએ કહ્યું છે કે તીન પત્તીની ગેમ રમીને લોકો કરોડપતિ બને એ બધી લોભામણી લાલચો છે. લોકોને આવી લાલચોથી દૂર રહેવા પણ તેમણે સલાહ આપી છે. તેમજ આવી ગેમ બાળકો અને યુવાઓનું ભવિષ્ય બરબાદ કરી નાખે છે અને જો રોડપતિ બનવું હોય તો આવી ગેમ રમજો. આથી મિત્રો, જો તમારા પણ બાળકો આવી કોઈ લોભામણી જાહેરાતવાળી ગેમ રમતા હોય તો તેને એનાથી દૂર રાખવા વિનંતી, કારણ કે આવી ગેમ રમવાથી માથે દેવું પણ થઈ શકે છે અને બાળક ગેરમાર્ગે પણ દોરાય છે.
ત્યારબાદના સમાચારો છે વાત કરીએ તો મિત્રો, ગૌતમ અદાણી રૂપિયા 1.2 લાખ કરોડનું રોકાણ કરશે. તેની આગેવાની હેઠળના અદાણી ગ્રુપે જંગી રોકાણનું આયોજન પણ કર્યું છે. તેમજ અદાણી ગ્રુપ નાણાકીય વર્ષ 2025 દરમિયાન અંદાજે રૂપિયા 1.2 લાખ કરોડનું રોકાણ કરશે. ગ્રુપની તમામ કંપનીઓ એપ્રિલ 2024થી માર્ચ 2025 વચ્ચે આ રોકાણ યોજના લાગુ કરશે. આ રકમ નાણાકીય વર્ષ 2024 કરતાં લગભગ 40% વધારે છે. આમાંથી મોટા ભાગનું રોકાણ છે એ એરપોર્ટ, ગ્રીન હાઇડ્રોજન અને રિન્યુએબલ એનર્જી પર કરવામાં આવશે. અદાણી ગ્રુપે નફામાં વધારો કરવાના આધારે આ મોટી રોકાણની યોજના બનાવી છે. ત્યારબાદના સમાચારો છે વાત કરીએ તો મિત્રો, જો તમે હજી સુધી ચૂંટણી કાર્ડ નથી કઢાવ્યું તો ચૂંટણી પહેલાં જ આ રીતે ઓનલાઈન ડાઉનલોડ કરી શકશો તમે ચૂંટણી કાર્ડ. લોકસભા ચૂંટણી માટે 19 એપ્રિલથી મતદાન શરૂ થઈ જશે. મિત્રો, જે લોકોના નામ મતદાર યાદીમાં હશે તેમને મતદાન કરવાની તક મળશે. જો તમારું મતદાર કાર્ડ બનેલું છે પરંતુ તેમાં કોઈ સમસ્યા છે તો તમે તેને ઓનલાઈન ડાઉનલોડ કરી શકો છો. આ સિવાય નવું મતદાર કાર્ડ બનાવવા માટે ઓનલાઈન અરજી પણ કરી શકાય છે. જે લોકોના નામ મતદાર યાદીમાં હશે તેઓ જ ચૂંટણીમાં મતદાન કરી શકશે. તેથી તમારે તપાસ કરવી જોઈએ કે તમારું નામ અથવા તમારા પરિવારના સભ્યોનું નામ મતદાર યાદીમાં છે કે નહીં. મતદાર યાદીમાં નામ તપાસવું અને મતદાર કાર્ડ ડાઉનલોડ કરવું અને નવું મતદાર કાર્ડ બનાવવા જેવી કામગીરી ઓનલાઈન પણ કરી શકાશે. ત્યારબાદના સમાચારો છે વાત કરીએ તો મિત્રો, રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન ફરી એકવાર રાષ્ટ્રપતિની ચૂંટણી જીતી ગયા છે. આ પછી તેમણે પશ્ચિમને ચેતવણી પણ આપી છે. તેમણે કહ્યું છે કે રશિયા અને અમેરિકાની આગેવાની હેઠળના નાટો સૈન્ય ગઠબંધન વચ્ચે સીધા સંઘર્ષનો અર્થ એ થશે કે ત્રીજું વિશ્વયુદ્ધ થશે. પુતિને ઘણીવાર પરમાણુ યુદ્ધના જોખમો અંગે ચેતવણી આપી છે, પરંતુ તેમનું કહેવું છે કે તેમણે ક્યારેય યુક્રેનમાં પરમાણુ હથિયારોનો ઉપયોગ કરવાની જરૂર નથી પડી. મેક્રોનની ટિપ્પણીઓ અને રશિયા અને નાટોના વચ્ચે સંઘર્ષના જોખમ અને સંભાવના વિશે રોયટર્સ દ્વારા પણ પૂછવામાં આવતા પુતિને કટાક્ષ કર્યો છે. સાથે જ તેમણે કહ્યું છે કે આ આધુનિક વિશ્વમાં બધું જ શક્ય બની શકશે. ત્યારબાદના સમાચારો છે વાત કરીએ તો મિત્રો, ભારત માટે એક ગર્વની વાત સામે આવી છે. મિત્રો, થોડા જ સમયમાં ભારત આત્મનિર્ભર બનવા તરફ પહેલું ડગલું માંડશે. જી હા મિત્રો, ભારત દેશમાં પહેલો ઓઇલ પામ પ્રોસેસિંગ પ્લાન્ટ શરૂ કરવામાં આવશે. આ પ્લાન્ટ મિત્રો અરુણાચલ પ્રદેશમાં નાખવામાં આવશે. તેમજ અહીંયા પામ ઓઇલ પ્રોસેસિંગ અને રિફાઇનરી બંનેની સુવિધાઓ પણ ઉપલબ્ધ કરવામાં આવશે. આથી થોડા જ દિવસોમાં ભારત દેશ ખાદ્ય તેલના મામલામાં આત્મનિર્ભર બની જશે. તેમજ હાલમાં ખાદ્ય તેલના ભાવમાં પણ થોડો ઘટાડો જોવા મળી શકે છે. ત્યારબાદના સમાચારો છે વાત કરીએ તો મિત્રો, સિમ કાર્ડને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ભારતની આમ જનતા માટે આ સૌથી મહત્વના સમાચાર છે. મિત્રો, ટ્રાય એટલે કે ટેલિકોમ રેગ્યુલેટરી ઓથોરિટી ઓફ india એ સિમ કાર્ડને લઈને એક મહત્વનો નિયમ બદલી નાખ્યો છે. જી હા મિત્રો, બધા જ મોબાઈલ વાપરતા લોકો માટે આ સૌથી મોટું એલર્ટ છે. આવનારી 1 જુલાઈથી સમગ્ર ભારતમાં આ નિયમ લાગુ થવા જઈ રહ્યો છે.
આની પાછળનું કારણ એ છે કે ઓનલાઈન સિમ કાર્ડના ફ્રોડને રોકવાનું છે. આથી ટ્રાઈએ આ નિયમ લાગુ કર્યો છે. જો હવે તમે નવું સિમ કાર્ડ લેશો તો એ સિમ 7 દિવસ પછી જ ચાલુ કરવામાં આવશે. આ ઉપરાંત જો તમારું સિમ ચોરાઈ જાય તો તેને કસ્ટમર કેરમાં ગયાના 7 દિવસ પછી જ ચાલુ કરવામાં આવશે. તો સિમ કાર્ડને લઈને આ સૌથી મહત્વનો નિયમ હતો. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, ડાક વિભાગ તેમજ ચિકિત્સા વિભાગ વચ્ચે એક એમઓયુ થયો છે. તેમજ મુખ્યમંત્રી બાલિકા સંબલ યોજના પણ લાગુ કરવામાં આવી છે. મિત્રો, રાજસ્થાન સરકારની આ નવી પહેલ છે. હવે 10,000ની જગ્યાએ હવે 30,000 રૂપિયા મળશે. આ બંને વિભાગના એમઓયુ થવાથી બીજા પણ ઘણા ફાયદા થશે. તેમજ સ્ત્રી શિક્ષણને આગળ વધારશે તેમજ બાળ ભ્રૂણ હત્યા પણ રોકવામાં આવશે. આ માટે રાજસ્થાન સરકાર દ્વારા મુખ્યમંત્રી બાલિકા સંબલ યોજના છે એ શરૂ કરવામાં આવી છે. તેમજ દીકરીના જન્મ ઉપર 30,000 રૂપિયા બાલિકા સંબલ યોજના અંતર્ગત તેના બેંકના ખાતામાં જમા કરવામાં આવશે. તેમજ માતા પિતાને 2 લાખ રૂપિયાનો દુર્ઘટના વીમો પણ મળશે. તો મિત્રો, દીકરીઓ માટે આવી યોજના આપણા ગુજરાતમાં પણ આવવી જોઈએ કે નહીં, ખાસ કરીને તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ત્યારબાદના સમાચારો છે વાત કરીએ તો મિત્રો, છેલ્લા 23 વર્ષમાં સુરતની પાણીની જરૂરિયાતોમાં 4 ગણો વધારો થયો છે. તાપી નદીના કાંઠે વસેલા સુરત શહેરમાં સામાન્યપણે 12 મહિના પીવાના પાણીની કોઈ ખાસ સમસ્યા જોવા મળતી નથી, પણ સુરત મહાનગરપાલિકા દ્વારા હાલમાં કોઝવે અને 2 ફ્રેન્ચ વેલ થકી શહેરના 70 લાખ લોકોને પીવાના પાણીની જરૂરિયાત સંતોષવામાં આવી રહી છે. જોકે જે હિસાબે સુરત શહેરનો વ્યાપ અને વસ્તીનો વધારો થઈ રહ્યો છે તે જોતાં આગામી દિવસોમાં સુરત શહેરમાં પણ પીવાના પાણીની માંગમાં ઉત્તરોત્તર વધારો નોંધાશે તેવું લાગી રહ્યું છે. મિત્રો, ભવિષ્યની જરૂરિયાતોને પહોંચી વળવા માટે મહાનગરપાલિકા દ્વારા આગોતરું આયોજન તો કરવામાં આવ્યું છે, પરંતુ ભૂગર્ભ જળ સ્ત્રોતને જાળવી રાખવા માટે વોટર રિચાર્જ અને વોટર હાર્વેસ્ટિંગ માટે સુરતીઓમાં ધરાર જાગૃતિનો અભાવ જોવા મળી રહ્યો છે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, ખેડૂતો માટે ખુશખબર આવી છે. મિત્રો, ચૂંટણી પહેલા ભારતના રબર ઉત્પાદક ખેડૂતો માટે મોટી જાહેરાત કરવામાં આવી છે. જી હા મિત્રો, 1,50,000 ખેડૂતોને મોટી ભેટ મળશે. કેરળ સરકારે રબરની સબસિડીમાં વધારો કર્યો છે. રબર બોર્ડે 5 રૂપિયાનો વધારો કર્યો છે અને આનાથી નાના મોટા રબર ઉત્પાદક કરતા ખેડૂતોને ફાયદો થશે. તો મિત્રો, દક્ષિણ ભારતના ખેડૂતોને પણ આટલો ફાયદો આપે છે સરકાર, તો એવો જ ફાયદો આપણા ગુજરાતમાં પણ થવો જોઈએ કે નહીં, ખાસ કરીને તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મિત્રો, આવા જ સમાચાર જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અમારી પરોઢ Youtube ચેનલ, જેથી કરીને આજના કામના અને સૌથી મોટા સમાચાર તમને મળતા રહે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, ગુજરાતની દીકરીઓ માટે હવે મુખ્યમંત્રી જ તેના મામા બનશે. જી હા મિત્રો, ગુજરાત સરકાર દીકરીનું મામેરું ભરશે. આ વર્ષે મિત્રો, મહિલાઓના સશક્તિકરણના કારણે કેન્દ્રથી લઈને રાજ્ય સરકાર સુધી યોજનાઓનું કામ શરૂ થઈ ગયું છે.
એઆઈસી દ્વારા મનરેગા હેઠળ મહિલાઓને 4000 રૂપિયા આપવાની પણ જાહેરાત પછી હવે gujarat સરકારે મહિલા અને બાળ વિકાસ મંત્રાલયના સહકારી વિભાગ સાથે મળીને કુંવરબાઈનું મામેરું યોજનાની શરૂઆત કરી છે. આ યોજના હેઠળ ગુજરાતની અનુસૂચિત જાતિ અને જનજાતિની છોકરીઓને તેમના લગ્ન સમયે આર્થિક સહાય આપવામાં આવશે. રાજ્ય સરકાર આ યોજના હેઠળ મામાની ફરજ બજાવશે અને એસટીએસસીની છોકરીઓને તેમના લગ્નમાં મામેરું આપશે. તેથી તેમના લગ્નમાં રૂપિયાને લઈને કોઈ પણ સમસ્યા ઊભી નહીં થાય. કુંવરબાઈનું મામેરું યોજના હેઠળ અનુસૂચિત જાતિ અને જનજાતિની છોકરીઓ આજથી જ ઓનલાઈન અરજી કરી શકે છે. તેના માટે ઓનલાઈન અરજી ફોર્મ અધિકારિક વેબસાઇટ પર જાહેર કરી દેવામાં આવ્યું છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિની છોકરીઓના લગ્ન માટે આર્થિક સહાય કરવાનો છે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, પાણીની અછત. મિત્રો, પાણીને લઈને બેંગલુરુમાં લોકડાઉન જેવી સ્થિતિ સર્જાઈ છે. પાણીની કટોકટીથી લોકોને શહેર છોડવાની ફરજ પડી છે. પાણી આપણા માટે જીવન જીવવા માટે ખૂબ જ જરૂરી પદાર્થ છે. જો મિત્રો પાણી નહીં હોય તો આપણો મરવાનો વારો આવી શકે છે. પાણીની કટોકટી સમસ્યા કેટલી મોટી થઈ શકે છે તેનો અંદાજ કદાચ આપણને નથી, એટલે તો આપણે જેટલું ઈચ્છીએ છીએ તેટલો પાણીનો બગાડ કરીએ છીએ. જોકે આજે ભારતના સૌથી મોટા શહેરોમાંથી એક ગણાતા અને વિશ્વમાં ભારતની IT city તરીકે પ્રખ્યાત બેંગલુરુના લોકોને પણ પાણીની સમસ્યા ઊભી થઈ છે. પાણીની સમસ્યા ભારતના IT હબમાં આટલા મોટા પાયે ઊભી થઈ છે કે ત્યાંના લોકોને 3 વર્ષ પહેલાંનો લોકડાઉન યાદ આવી રહ્યો છે. કેમ કે બેંગલુરુની મોટી મોટી IT કંપનીઓએ પણ પોતાના કર્મચારીઓ માટે વર્ક ફ્રોમ હોમની જોગવાઈ કરી દીધી છે, કારણ કે ત્યાં પાણીની બહુ તંગી સર્જાઈ છે. તો મિત્રો, આની ઉપરથી આપણે જાણી શકીએ છીએ કે ભવિષ્યમાં પણ પાણીની અછત સર્જાઈ શકે તેવું લાગી રહ્યું છે. આથી જ મિત્રો, વૃક્ષો વાવો અને વરસાદ લાવો કે જેથી કરીને પાણીની તંગી ના સર્જાય. ત્યારબાદના છેલ્લા સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, બકરી પાલન માટે રાજ્ય સરકાર ગ્રાન્ટ આપી રહી છે. જી હા મિત્રો, આજે ગ્રામ્ય વિસ્તારોમાં ખેતીની સાથે સાથે પશુપાલન દ્વારા ખેડૂતો બમણી આવક મેળવી રહ્યા છે. આવી સ્થિતિમાં જો તમે ખેતીની સાથે પશુપાલન પણ કરવા માંગો છો તો બકરી પાલન માટે તમારા માટે એક સારો વિકલ્પ છે. વાસ્તવમાં સરકાર બકરી ઉછેર માટે આર્થિક મદદ પણ કરે છે. રાજ્યના ખેડૂતોને આત્મનિર્ભર બનાવવા માટે સરકાર ખેડૂતોને બકરી ઉછેર માટે અનુદાન આપી રહી છે. કૃષિ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા બકરા ખરીદવા માટે ગ્રાન્ટ આપવામાં આવી રહી છે. કૃષિ વિજ્ઞાન કેન્દ્ર રાજ્યના દરેક ખેડૂતોને બકરા ખરીદવા માટે લગભગ 4000 રૂપિયાની ગ્રાન્ટ આપશે. તો મિત્રો, આજના સમાચારોમાં બસ આટલું જ. મળીએ કાલે નવા સમાચાર સાથે. ધન્યવાદ.